આજના સમયમાં રોજગારી એ આપણા માટે અને ખાસ આપણા યુવાનો માટે ચિંતાનો વિષય બનતી જઈ રહી છે. એવા કેટલાક કિસ્સાઓ આપણે જોયા છે જ્યાં યુવાનો વર્ષો સુધી પરીક્ષાઓની તૈયારીઓ કરતા રહે છે, પણ અંતે તેમને બેરોજગારી જ મળે છે અથવા જે રોજગાર મળે છે એ અર્ધ બેરોજગારીના પ્રકાર હેઠળ આવે છે, જે અંતે યુવાનોને ખોટા પગલાં લેવા તરફ પ્રેરે છે. આજે વાત કરવી છે Rajkot ની, જ્યાં એક સંસ્થામાં કોચિંગ લઈને એ જ સંસ્થા પર છેતરપિંડીનો આરોપ લગાવી રહેલા યુવાનોની. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkot માં ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટ નામની એક સંસ્થા વિરુદ્ધ RAJKOT પોલીસ કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. ઘટના કંઈક એવી બની છે કે આ સંસ્થાના અમુક વિદ્યાર્થીઓ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ સંસ્થાએ એવી બાંહેધરી આપી હતી કે અહીંયા કોચિંગ લીધા બાદ સારી જગ્યાએ પ્લેસમેન્ટ મળે છે, પણ ખરેખર આવું થતું નથી. ઉપરાંત એવા પણ આક્ષેપ છે કે કોઈ જગ્યાએ જો ઇન્ટરવ્યુ આપવા જઈએ તો ત્યાં આ સંસ્થાના નામ માત્રથી ઇન્ટરવ્યુ રિજેક્ટ પણ કરી દેવામાં આવે છે. માટે રોજગારી માટે વલખા મારતા આ વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના આગેવાનોએ આ સંસ્થા જે સ્થળે આવેલી છે ત્યાં પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને એ બાદ એ લોકો RAJKOT પોલીસ કમિશનરને આ બાબતની અરજી કરવા માટે પહોંચ્યા હતા. અમે જ્યારે આ વિદ્યાર્થીઓ સાથે વાત કરી ત્યારે તેમણે આ બાબતને લઈને શું કહ્યું, જુઓ આ અહેવાલમાં. એનએસયુઆઈના જે આગેવાનો છે હાલ કેકેવી હોલ ખાતે આવેલી ફ્રેન્ક ફિન જે ઇન્સ્ટિટ્યૂટ છે એ જગ્યાએ હાલ વિરોધ પ્રદર્શન કરવા માટે ભેગા થયા છે. તો સીધા આગેવાનો સાથે જ વાત કરીએ કે આ સમગ્ર મામલો શું છે. ભાઈ, શું આ મામલો?
મામલામાં બેન એવું છે કે વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન લેવા આવ્યા ત્યારે તેમને મોટા મોટા વાદા આપવામાં આવ્યા કે તમને અમે સારું એવું પ્લેસમેન્ટ આપશું, 50-50 50 હજાર જેવો પગાર આપશું. પણ આ વિદ્યાર્થીઓ 2 વર્ષ જેવો સમય વીતી ગયો છે, પણ આજ દિન સુધી એમ લોકોને પ્લેસમેન્ટ મળ્યું નથી. અને વિદ્યાર્થીઓ આજે જ્યારે અંદર જવા રજૂઆત કરવા જાય છે તો તેને બાઉન્સર ઊભા રાખી દીધા છે. તે ક્યાંક ને ક્યાંક સાબિતી આપી રહ્યા છે કે તે લોકો ખોટા છે. જ્યારે વિદ્યાર્થી તરીકે ભાઈએ પોતાની જે રજૂઆત કરી તો આ ભાઈને ખોટી નોટિસ, લીગલ ખોટી નોટિસ આપવામાં આવી. એ ભાઈ 2 દિવસ માટે સ્ટ્રેસમાં રહ્યા. એ ભાઈ પોતે પણ કહી શકાય કે મને ત્યારબાદ ફોન કર્યો કે ભાઈ હું શું કરું. બની શકે કે આવા સ્ટ્રેસમાં, આવાના દબાવમાં કારણે ગણી શકાય ઘણા બધા વિદ્યાર્થીઓ પહેલા પણ આત્મહત્યા ચૂકવી ચૂક્યા છે. તો આવી જે કંઈ કે ખોટી ફાંકા ફોજદારી કરી અને જે વિદ્યાર્થીઓનું એડમિશન લેવા માટે અને ખાલી પૈસા કમાવાના જે કંઈ ઈરાદે કર્યું છે તે તદ્દન ખોટું છે. તેના વિરોધમાં અમે લોકો આવ્યા છીએ અને આજ રોજ જે કોઈ વિદ્યાર્થીને સાથે રાખી અને રજૂઆત કરવામાં આવશે કે સારું પ્લેસમેન્ટ દેવામાં આવે, બાકી અમારી વાંચી ફી દેવામાં આવે વિદ્યાર્થીઓને.
ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ રોનક બેરાણી છે, હું મૈકાથી છું. 2-3 દિવસ પહેલા અમે આવ્યા હતા તો મારા પર એ લોકોએ લીગલ નોટિસ ફાઇલ કરી વાળી છે અને એમણે એમ કીધું કે 24 કલાકમાં તમે રિપ્લાય નહીં આપો, માફી નહીં માગો તો અમે કે કેસ ફાઇલ કરી દેશું. અને અત્યારે કાલે પર્સનલી બધાને કોલ કરીને એમ કે છે કે તમે બધા આમાંથી નીકળી જાઓ, નકર તમારા પર્સનલી કે મેટર થઈ જશે અને તમારામાં પણ કે લીગલ નોટિસ ફાઇલ કરી દેશું. એટલે બધાને ડરાવે ધમકાવે છે. સુરતના મેમ છે.
કઈ બાબતની માફી માંગવાનું કહે છે?
માફી તો એમ કહે છે કે તમે આવીને રાડારાડી કરી, અમે તમારા ન્યાય માટે આવ્યા હતા, ખોટી રીતના અમને હેરાન કરે છે. હવે
અને તમને શું વચનો આપવામાં આવ્યા હતા અને હવે શું પૂરા નથી થતા?
વચનો એ આપવામાં આવ્યા હતા કે જ્યારે મેં એડમિશન લીધું ને ત્યારે હોટેલ ઇન્ડસ્ટ્રીમાં કે ટ્રાવેલ એજન્સીમાં વાત જ નથી થઈ. એમણે કહેવામાં એમ આવ્યું હતું કે તમને ગ્રાઉન્ડ સ્ટાફમાં યા કેબિન ક્રૂમાં જોબ આપવામાં આવશે. તો અત્યારે એ લોકો હોટલમાં 12-12 હજારની નોકરી આપે છે. પહેલાં 35-40 હજારની એ લોકોએ વાત કરી હતી.
બેન, શું નામ છે?
મારું નામ હેન્સી છે, હેન્સી વ્યાસ, અને હું અહીંયા 1.5 વર્ષથી છું. જ્યારે મારો કોર્સ અહીંયા ખાલી 6 મહિનાનો જ છે અને તો બી જ્યારે મારા દાદાને હું એડમિશન લેવા આવેલા હતા ત્યારે મને કીધું કે તમારી લેંગ્વેજ બધી બરાબર છે, તમારી હાઇટ ને વેઇટ બધું છે, પણ છેલ્લી વખત જ્યારે મેં ઇન્ડિગોમાં ઇન્ટરવ્યૂ આપેલું હતું ત્યારે એ લોકોએ મને એમ કીધું કે મારી હાઇટ છે ને આના માટે નથી. તો શું કામ આ લોકો અમારી જોડે તો આવું કરે જ છે, પણ અમારા પેરેન્ટ્સને બી ખાલી ખોટા એવા દિલાસા આપે છે કે ના, તમારા છોકરાનું જે ભવિષ્ય છે અહીંયા બહુ સારું થઈ જશે, તમારે આગળ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, અમને સારી પ્લેસમેન્ટ ને બધું આપી દઈશું. અને પ્લસ અહીંયા અમને જે બુક્સ પ્રોવાઈડ કરવામાં આવેલી છે આજથી 10 વર્ષ જૂની, એટલે કે 2016ની છે અને આ 2025 ચાલે છે, તો ત્યાં સુધીમાં ટેકનોલોજીમાં ને એમાં ઘણો બધો ફેરફાર થયેલો હોય જ છે. તો અમે શું કામ 10 વર્ષ પહેલાંની જે બુક છે એના અમે 1.5 લાખ રૂપિયા ભરી અને તો બી અમને જે પૂરતું એજ્યુકેશન છે એ પ્રોવાઈડ કરવામાં આવતું નથી.
ફીસ કેટલી પે કરો છો?
ફીસ મેં અહીંયા 1,20,000 કે 30,000 જેટલી પે કરેલી છે અને મને એમ કીધું હતું અને બધા, અને મેઇન વાત તો એ છે કે 6 મહિનાવાળા અને 11 મહિનાવાળા બે જ પ્રકારના સ્ટુડન્ટ અહીંયા છે. 6 મહિનાવાળા તમે 4 સ્ટુડન્ટને ઊભા રાખશો ને ચારેયની ફી અલગ અલગ છે, કયા બેઝિસ ઉપર અલગ અલગ ફી લે છે એ ખબર નથી. ને પ્લસ જેટલા બી એડમિશન લેવા આવે એ બધા સ્ટુડન્ટને ને પેરેન્ટ્સને એમ કહે છે કે આ છેલ્લી સીટ છે, તમને આમાં ડિસ્કાઉન્ટ થઈ જશે, તમે આવી લો. અને આ લોકો જે મેઇન હોય છે, મિડલ ક્લાસ લોકો હોય છે, એ લોકોને જ લે છે અને એ લોકો મહેનત કરી કરીને કે લોન લઈ લઈને અહીંયા આવે છે. અને ઘણા સ્ટુડન્ટ અહીંયા એવા છે કે જેને ફીના લીધે એડમિશનની ના પાડી છે. તો અહીંયાના ઉપર જે હેડ છે એ લોકોએ જ અમને કીધું કે અમે તમને લોન અપાવી દઈએ, તમે તમારા સ્ટુડન્ટને અહીંયા મોકલો. અને હવે એ લોકો અમને કાંઈ જવાબ આપતા નથી. મેં ઇન્ટરવ્યૂમાંથી બી છે ને કોલ કરેલો હતો આ લોકોને કે અહીંયા ઇન્ટરવ્યૂમાં મારી હાઇટનું આવું કરે છે, અને ઇન્ટરવ્યૂમાં બી અમને એમ કીધું હતું કે અહીંયા છે ને તમને કોઈ પૈસા નાખીને અંદર એરલાઇનમાં વહી જાય એવું એરલાઇન હોતી નથી. પણ અમે અમારી જાતે જોયેલું છે કે જે સ્ટુડન્ટને રિજેક્ટ કરી નાખ્યો એ લોકોને પાછા બોલાવીને પૈસા ખવડાવીને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ કરી લીધેલા છે. તો આ લોકો એની જવાબદારી લેતા નથી અને પોતાએ જે કાંઈ બી કીધું છે એ બધામાંથી ફરી જાય છે.
અને આ જે વાયદા વચનો છે કે તમને લોકોને આટલી સેલરી વાળી જોબ મળશે, એવું ક્યાંય ઓન પેપર લખેલું છે? તમને ઓન પેપર આ વાયદા કરેલા કે ખાલી મૌખિક વાત થયેલી?
ના, અમને એ લોકોએ ખાલી વર્બલી કીધેલું છે, ઓન પેપર આવી કઈ વાત નથી કરેલી. મને ખુદને સિઝન્સમાં એક ઇન્ટરવ્યૂ આપેલું હતું, એમાં હું સિલેક્ટ થઈ ગયેલી હતી. મારી સેલેરીની વાત નથી, અમને અમારી ફી એ પાછી જોઈએ છે અને અમને ફ્રેન્કફિન બંધ કરો, કેમ કે અમને ઘણા સોર્સિસમાંથી ખબર પડેલી છે કે Rajkot નું જે ફ્રેન્કફિન છે ને એ હિટ લિસ્ટમાં છે.
કે આ ફ્રોડ છે,
એક તો અહીંના લોકો પાસે પૂરતા ફેકલ્ટી છે જ નહીં, 3-3 મહિને ફેકલ્ટી ચેન્જ થતા હોય છે અને એક જ ફેકલ્ટી સુરત, અમદાવાદ અને RAJKOT ત્રણેય બરોડા ચારેય જગ્યાએ જો કરતા હોય તો એક ફેકલ્ટી બધી જગ્યાએ લેવા માટે છે ને અપ્રોપ્રિએટ ન હોય, કેમ કે બધી જગ્યાએ કંઈક ને કંઈક ચાલુ રહેવાનું જ છે.
ચેન્જ થાય છે અને એ
અને અમારે જ્યારે ઓડિટ આવેલી હતી ત્યારે છે ને અમને લોકો એમ કીધું હતું કે તમે લોકો 6 મહિનાવાળા છે ને એ લોકોને ઓડિટમાં જવાનું જ નથી, ખાલી 11 મહિનાવાળાને જવાનું છે. અને હું 6 મહિનાવાળી છું.
અને મેમના નેમે ચેન્જ કરી નાખ્યા છે.
તો અમને અહીંયા ઓડિટવાળા હોય તો એની સામે અમે ખુલીને વાત કરી શકીએ કે અમને આ ફેકલ્ટીથી પ્રોબ્લેમ છે. તો અમને એમ કીધું કે તમારે આ ફેકલ્ટીનું નામ નથી લેવાનું, તમારે બીજા ફેકલ્ટીનું નામ લેવાનું છે. અમે જો બીજા ફેકલ્ટીનું નામ લઈએ તો અમને જે ફેકલ્ટીથી પ્રોબ્લેમ છે એની અમે ક્યાં પ્રોસેસ કરીએ? અને મારા ફ્રેન્ડે વાત કરી કે મારી ફ્રેન્ડ 6 મહિનાની છે ને એને પ્લેસમેન્ટના ગ્રુપમાં એડ નથી કરી ને 11 મહિનાવાળાને કરેલી છે, તો પેલું આને એડ કરવાની હોય. તો પછી મને ઓડિટવાળાએ બોલાવીને અમને પૂછ્યું કે તમારું ક્યુ ચાલુ છે? તો મેં કીધું કે અમારું એવિએશન ચાલુ છે અને એ કોઈક ફેકલ્ટી રહે છે. તેને કીધું કે તમે ફેકલ્ટીનું નામ બોલો, તો મેં એમને ફેકલ્ટીનું નામ કીધું તો ઓડિટવાળા અમને એમ કહે છે કે આ ફેકલ્ટી કોણ છે, અમે આ ફેકલ્ટીને મોકલ્યા જ નથી. ઉપર હેડ ઓફિસમાંથી ફેકલ્ટીને મોકલ્યા જ નથી. મતલબ આ લોકો બીજા બીજા ફેકલ્ટીને જ બોલાવે છે. અને પછી ઓડિટવાળાએ એમને પૂછ્યું તો અમારા જે
અને અમારી સામે બહુ ખોટું કરવા માંગે છે આ બધા લોકો.
અમને મુસ્કાન મેમે કીધું, ઓડિટ વાળાએ અમારા જે ઉપર મુસ્કાન મેમ છે એમની જોડે વાત કરી તો મુસ્કાન મેમ એમ કીધું કે આ ગર્લ છે ને પાગલ છે, એ લોકો કુછ ભી બોલે છે. અમે લોકો કુછ ભી નથી બોલતા. તમે ઉપર કોઈ બી સ્ટુડન્ટને પૂછી લો, કુહેલી મેમ કરીને અમારા મેમ હતા, એ કોલકાતાના છે, એ અમને અહીંયા ભણાવવા આવ્યા હતા એવિએશન. અને ઉપર ઓડિટ વાળાને ખબર જ નથી, હેડ ઓફિસ વાળા છે દિલ્હીમાં છે, એ લોકોને ખબર જ નથી કે અહીંયા ભણાવવા માટે કોણ આવે છે. આટલું ફ્રોડ તો ના હોય ને પછી. અને બધાની ફી લઈ લીધી છે. ફી લઈ લે એટલે એ લોકો અમને 10 10 15 15 વખત કોલ કરે છે કે ફી આપો, ફી આપો. અને અમે એ લોકોને કોલ કરીએ છીએ કે અમને પ્લેસમેન્ટ આપો, તો એ લોકો અમને કાંઈ જવાબ નથી આપતા.
અમને લોકોને અત્યારે અમે 2 વર્ષ જૂના વાળા બેચ છીએ. અમને લોકોને બધું એવું કીધું છે કે તમે 12th નું કમ્પ્લીટ થઈ જાય. પહેલા તો એડમિશન લેવા ટાઈમે ફીસ ને બધું અમને આપ્યું છે આખું મેન્યુ નહીં, પણ પછી જ્યારે અમે ફોર્મમાં સાઇન કરવાનું હતું ત્યારે અમને ત્યાં કેબિનમાં બેસાડીને કહે છે કે તમે ફોર્મ રીડ કરો નહીં, અત્યારે જલ્દી જલ્દી સાઇન કરી દો. ને ફોન જ્યારે પ્લેસમેન્ટ લેવાની હોય છે, અમે કહી છીએ કે અમને પ્લેસમેન્ટ નહીં આપો, તો ત્યારે એમ કહે છે કે ત્યારે હોટેલની પ્લેસમેન્ટ આપે છે ને કહે છે કે તમે પહેલાં એક્સપિરિયન્સ લઈ લો હોસ્પિટાલિટીમાંથી, પછી તમને એમને એવિએશનમાં મોકલી. એટલે એ આવી રીતે આખું ફ્રોડ એમને એમ પહેલાંથી ચાલે છે. અને ત્યારે પહેલાં અમને નથી કહેતા કે તમારે જોબનો એક્સપિરિયન્સ જોશે, ત્યારે એવું નથી કહેતા.
અમારી પાસે પ્રૂફ છે કે અમને લોકોને છે ને અહીંયા જે જોબ અપાવે છે એ ખાલી 16-16 હજારની અપાવે છે ને એ ફૂડ એન્ડ બેવરેજીસમાં છે. અમે લોકો અહીંયા કેબિન ક્રૂ માટે આવેલા છીએ. તમે જોઈ શકો છો, એરલાઇનની ખાલી એક જ જોબ છે અને એ 16,000 વાળી છે. બાકી બધા તમે જોશો ને તો અમે લોકો રિઝ્યુમ ને બધું શેર કરેલું છે, BMW ના શોરૂમનું છે. અને અહીંયા અમને એમ કહે છે કે અમે લોકો છે ને 8થી 10, 10થી 12 અમારે ખાલી બે બે કલાકના જ ક્લાસીસ હોય છે. તો એ પછી એ લોકો અમને કહે છે કે તમે લોકો છે ને બાકીના ટાઈમમાં કંઈક વર્ક કરો તો તમારા રિઝ્યુમમાં મેન્શન કરવા માટે તમારી પાસે એક્સપિરિયન્સ હોય છે. તો ઉપર એક શિવરાજ સર કરીને છે, એને અહીંયા ઘણા સ્ટુડન્ટને છે ને જોબ દેવડાવવાની ટ્રાય કરેલી છે એમના જ કોઈ ફ્રેન્ડ થ્રુ. હવે એ ફ્રેન્ડે ઘણા સ્ટુડન્ટના પૈસા લઈ લીધા છે અને એને પાછા નથી આપતા ને જોબ કંઈ કરાવી નથી, તો એની ગેરંટી કોણ લેશે?
અને દીદી, મારું નામ ટાંકરિયા છે.
શું નામ છે તમારું?
મારી માંગ એ જ છે, કાં તો અમને પૈસા પાછા આપી દો ને કાં તો ફ્રેન્કફિન બંધ કરાવો, કારણ કે કેટલા ગરીબ મા બાપો હોય છે કે જે આ ફી ભરી નથી શકતા અને વ્યાજે કે હપ્તે પૈસા લઈને પોતાના છોકરાને ફી ભરાવે છે. તો બસ અમારી માંગ એ જ છે, કાં તમને પૈસા પાછા આપો કાં તો ફ્રેન્કફિન બંધ કરાવો.
મૈત્રી કોંડિયા છે મારું નામ, બરોબર? અને મારી પાસે હું અહીંયા આવ્યો ને એડમિશન લેવા ત્યારે મને કહે કે 12th pass, ટૂંકમાં અહીંયા એવું છે કે 12th pass કરો ને તો જ તમને એડમિશન મળે. પણ હું 10th pass જ છું, મેં 11thની એક્ઝામ નથી દીધી, બરાબર? એટલે મને એમ કહેવામાં આવ્યું કે કાંઈ વાંધો નહીં, તમે 12th pass કરી લેજો, અત્યારે તમને એડમિશન આપી દઈશ, બરોબર? એટલે મેં કીધું કે કાંઈ વાંધો નહીં એમ. એટલે મેં 10th pass કર્યું, મારી શું એ લોકો ગેરંટી લે કે મને જોબ મળે, બરોબર? અને હું 2 વર્ષ ઘરે થોડો બેસીશ કે જોબ મળે? અહીંયા કોર્સ પતી ગયો મારો, તો મારા 2 લાખ તો એમને પાણીમાં જ ગયા ને એમ. એ કહેવાનું છે મારું.
શું નામ છે બેન તમારું?
મારું નામ મિશ્રા છે. હું અહીંયા એડમિશન, એને મને ફોન કર્યો હતો કે એડમિશન લેવા આવો, તો અમે જોઈન કર્યું અને એમને કીધું કે, અને મેં મારી બધી પ્રોબ્લેમ કીધી અહીંયા કે મને છે ને બહુ બોલવામાં ને તકલીફ પડે છે. તો એ લોકોએ એમ કીધું કે બધું સોલ્વ થઈ જાય, તમે બોલતા થઈ જાઓ અને છે ને તમને જોબ બી મળી જશે. અત્યાર સુધી 1.5 વર્ષ થઈ ગયું, મને કાંઈ નથી મળ્યું અને એના કારણે મારી તબિયત છે ને અત્યારે ખરાબમાં ખરાબ કહેવાય ને તો બહુ ખરાબ હાલે છે. ક્યારેક ક્યારેક આ ટેન્શનના લીધે છે ને મને પેનિક અટેક બી આવવા માંડ્યા છે અત્યારે તો એટલી. અને છે ને હું મારી ફ્રેન્ડ છે ને ક્રૂ છે, એને મને જોબ ઉપર લગાડી હતી અમદાવાદ. તો એ લોકોએ એમ કીધું કે પેલા કોર્સ પૂરો કરો, પછી તમે જ્યાં જોબ કરવું હોય ને ત્યાં કરજો. અત્યારે તો શું કરવાનું અમારે? અમારે ખોટા અમારા 2 લાખ રૂપિયા ગયા ને.
કેવી રીતે તમે ફી કેવી રીતે પેમેન્ટ કરેલું?
કેશમાં જ કર્યું છે, મારા ફાધર જ ખુદ આવતા પે કરવા માટે.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ વાઘાણી પિયુષ છે.
અને શું થાય છે અત્યારે તમને? શું લીગલ નોટિસ આપેલી છે? શું નોટિસ આપેલી?
અમને 2 દિવસ પહેલા અમે અમારી જે ઓલી હતી એને અમે અહીંયા અરજી કરી હતી, તો મેડમના હેડ ઓફિસ દ્વારા મારે નોટિસ આવી હતી કે તમે અહીંયા આવી અને મેડમને તમે ડરાવો અને ધમકાવો છો. અમે સ્ટુડન્ટ છીએ, તો અમે મેડમને એવું તો ના કરીએ ને. અમે અમારી સેફટી માટે મેં ખાલી LIVE VIDEO ચાલુ રાખ્યો હતો, તો મારે ભાઈ રોનકને અને વર્ષાને ત્રણને મેસેજ આવ્યા છે, નોટિસ આવી છે કે તમે મેડમને ડરાવો છો અને ધમકાવો છો.
શું નામ છે ભાઈ?
મારું નામ રોનક બેરાણી છે. ટૂંકમાં શનિવારે મારે રાત્રે એડવોકેટ અમનદીપસિંહ કરીને નોટિસ આવી, એટલે ત્યારથી ટૂંકમાં મેં જોયું, એને મને વાત કરી કે તમારા પર કેસ ફાઇલ થયો છે. એટલે હું ડિપ્રેશનમાં ટૂંકમાં બે દિવસ ડિપ્રેશનમાં છું અને હું ઘરે એટલો રહેતો નતો, એકલો એકલો રહેતો હતો, ડિપ્રેશનમાં હતો. અને મને 2-3 દિવસ એવું થતું હતું હું સુસાઇડ કરી લઉં. આ લોકો આવી રીતના ખોટી રીતના મારા પર કેસ ફાઇલ કર્યો છે, એટલે કાંઈ કારણ વગર. અને રેકોર્ડિંગ પણ કેમેરામાં છે, એ લોકો પાસે ચેક કરાવી લે.
હવે હું સુસાઇડ કર્યો તો જિમ્મેદાર કોણ રહેતા?
ખૂબ મુશ્કેલીઓ વેઠ્યા બાદ આટલી મોટી રકમની ફી આ વિદ્યાર્થીઓને તેમના વાલીઓ દ્વારા ભરવામાં આવતી હોય છે. કોઈ એવું છે જેણે કોરોનામાં પોતાના માતા પિતાને ગુમાવ્યા બાદ સરકારી સહાયમાંથી મળેલ પૈસા અહીંયા ફી પેટે ચૂકવ્યા છે, તો કોઈ એવું પણ છે જે બેરોજગારીથી કંટાળીને આત્મહત્યા સુધીના વિચાર કરતું થઈ ગયું છે. માટે રોજગાર માટે અને ખાસ પોતાની લાયકાત મુજબના રોજગાર માટે વલખા મારી રહેલા આ વિદ્યાર્થીઓએ હવે પોલીસ કમિશનરને આ અંગે ફરિયાદ કરી છે. હવે જોવું રહ્યું કે પોલીસ દ્વારા આ બાબતે આગળ શું પગલાં લેવામાં આવે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.